અને હવે વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં એક બાદ એક દુષ્કર્મની ઘટના બનવા પામી છે. ત્યારે હાલ ભરૂચના આમોદ તાલુકામાં દુષ્કર્મની કલંકિત ઘટના સામે આવી રહી છે કે જ્યાં આમોદના ઇંટોલા ગામે 71 વર્ષીય વૃદ્ધા પર દુષ્કર્મ ગુજારવાનો બનાવ બનવા પામ્યો છે. આ બનાવના પગલે જોતા એવું લાગી રહ્યું છે કે હવે બાળકીઓ જ નહીં પરંતુ 71 વર્ષીય વૃદ્ધ મહિલાઓ પણ સુરક્ષિત રહી નથી. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં હાલ 10 વર્ષીય બાળકીને અપહરણ કર્યા બાદ રેપ કરવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે આવો જ રેપનો બનાવ હાલ આમોદના ઇંટોલા ગામે 71 વર્ષીય વૃદ્ધા પર 1.5 વર્ષ બાદ ફરી દુષ્કર્મ આચરવામાં આવતા આ બનાવને પગલે ભરૂચ જિલ્લામાં હડકંપ મચી જવા પામ્યો છે, જેના કારણે સમગ્ર ભરૂચ જિલ્લામાં વધુ એક શરમજનક ઘટના બનતા બાળકીઓ જ નહીં પરંતુ વૃદ્ધાઓ પણ અસુરક્ષિત હોવાની ભીતિ સેવાઈ રહી છે. બનાવની હકીકત જોતા આમોદના ઇંટોલા ગામે ખેતરમાં એક ઝૂંપડીમાં રહેતી વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યો હોવાનું મળી રહ્યું છે જાણવા. આ દુષ્કર્મ આચરનાર ઇંટોલા ગામનો 35 વર્ષીય શૈલેષ રાઠોડ નામના નરાધમે હવસખોર મટાડવા માટે 71 વર્ષીય વૃદ્ધાને પોતાના હવસનો શિકાર બનાવી હવસ મિટાવી હતી. જો કે ચોંકાવનારી ઘટના તો એ છે કે આ હવસખોર નરાધમ શૈલેષ રાઠોડે અગાઉ પણ આ જ વૃદ્ધા મહિલા સાથે જૂન 2023ના રોજ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે પોલીસ ફરિયાદના આધારે પોલીસે આ નરાધમની ધરપકડ કરતા આ નરાધમ શૈલેષ રાઠોડ જામીન પર મુક્ત થયો હતો અને જેલમાંથી જામીન મુક્ત થતા ફરી આ હવસખોર નરાધમે 71 વર્ષીય વૃદ્ધ મહિલાને હવસનો શિકાર બનાવી ઘટનાને આપ્યો છે અંજામ. ત્યારે આ બનાવને જોતા જણાઈ આવ્યું છે કે પીડિત વૃદ્ધા અને હવસખોર શૈલેષ રાઠોડ આ બંને એકલવાયુ જીવન જીવી રહ્યા છે. બીજી તરફ નિર્ભયા કાંડની માસૂમ 10 વર્ષીય બાળાના શ્વાસ થંભી ગયાને માંડ ગણતરીના કલાકો વીતતા જ ત્યારે આમોદના ઇટોલા ગામે 71 વર્ષીય વૃદ્ધા પર 35 વર્ષીય યુવાને દુષ્કર્મ ગુજાર્યું છે. જે બનાવના પગલે પોલીસ ફરિયાદ દાખલ થતાં જિલ્લા પોલીસ વડા સહિત એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી પોલીસ ટીમો બનાવી દુષ્કર્મીને ઝડપી પાડવા હાથ ધરી છે તપાસ. આ નરાધમને ઇતિહાસ જોતા વર્ષ 2023માં એકલવાયુ જીવન જીવતી વૃદ્ધાને ડરાવી ધમકાવી મારઝૂડ કર્યા બાદ વૃદ્ધાને હવસનો શિકાર બનાવી હતી અને હવે આરોપી શૈલેષ રાઠોડ જેલમાંથી જામીન મુક્ત થતા વર્ષ 2024માં ફરીથી વૃદ્ધા પર દુષ્કર્મ ગુજારતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલ છે, જે ગુનામાં આ ગામના જે ફરિયાદી શ્રી બેન છે કે જેઓ પોતે ભોગ બનનાર છે, તેમની સાથે આ કામનો જે તહોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, જેને તારીખ 22/12/2024ના રોજ તથા તારીખ 15/12/2024ના રોજ આજે ફરિયાદી બેન છે જેઓ ખેતરમાં રહે છે વાડીમાં, તેમના ઝૂંપડામાં જઈ અને તેમની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરેલું હતું. અને જે દુષ્કર્મ આચરેલું હતું એ બાબતે દુષ્કર્મ તથા એને ધમકી આપેલ એ બાબતનો આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે.
અને આ ગુનાના કામે જે તોમતદાર છે એને પકડવા માટે ભરૂચ જિલ્લાની એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસ સ્ટેશનની ટીમો બનાવી અને શોધખોળ હાલમાં ચાલુ છે. આ કામનો જે તોમતદાર છે એને એક વર્ષ, લગભગ દોઢેક વર્ષ પહેલાં અગાઉ પણ આ જ કામના જે ફરિયાદી શ્રી બેન છે એમની સાથે દુષ્કર્મ આચરેલું હતું, જે બાબતે આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો અને જે ગુનાના કામે આ કામના તોમતદારની ધરપકડ કરવામાં આવેલી હતી અને આ આરોપી જામીન પર છૂટેલો હતો. ફરીવાર એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. આ ગુનાના તપાસ હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે અને આરોપીને પકડવા માટેની જે ટીમો છે તમામ આરોપીની શોધખોળ કરી રહેલ છે અને ટૂંક સમયમાં જ આરોપીને પકડી પાડવામાં આવશે.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.